Sneh Children Hospital, જ્યાંથી શરૂ થાય છે બાળકના વિકાસની સફર. અહીંથી શરૂ થાય છે અમારી પ્રેમભરી સંભાળ અને આપના વિશ્વાસનો સેતુ, જ્યાં પ્રત્યેક બાળકના શારીરિક અને માનસિક બાબતોના દરેક પરિમાણની માપણી અને ચકાસણી અમે કરીએ છીએ. શારીરિક વિકાસની માપણી માટે વજન, ઊંચાઈ અને મગજના ગોળાર્ધની માપણી, સાથે સાથે હૃદયના ધબકારા, ઓક્સિજન અને બ્લડ પ્રેશરની માપણી તો ખરી જ. માનસિક વિકાસના પ્રત્યેક તબક્કાઓ, જેવા કે બાળકની વાતચીત ક્ષમતા, હલનચલન, સમજશક્તિ અને લાગણીશીલતા, આ દરેકે દરેકની માઇલસ્ટોન ચાર્ટ દ્વારા સચોટ ચકાસણી પણ અમે કરીએ છીએ.